નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. રાજકોટના કાજલબેન પટેલે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો, મારો પતિ દારૂ પીને ત્રાસ આપે છે, મારે તેની સાથે રહેવું નથી, મારે બીજું ઘર કરવું છે. મિત્રો સાંભળો આ કોલ રેકોર્ડિંગ મનસુખભાઈ રાઠોડ સાથે. એ પહેલાં ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ ચર્ચા વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. મિત્રો.
એટલે તમે અંકિતભાઈ કે મનસુખભાઈ બોલો હો?
હું મનસુખભાઈ બોલું.
એ કાજલ બોલું છું. બોલો, તમે નતો વિડીયો મૂક્યો રસિકભાઈ ભાણકી હું?
આપણે રામોદના.
હા,
અ,
એટલે તમે
કેટલો સમય થયો વિડીયો મૂક્યો એને?
આપણે બીજા મહિનામાં નતો મૂક્યો.
હા હા, કાજલબેન
કાજલબેન પ્રકાશભાઈ પટોડિયા.
પટેલ.
હા,
હા, બોલો બોલો કાજલબેન.
એટલે હવે એમાં એવું છે, તમને હું કેદુની ફોન કરું છું, તમે મારા નંબર જ બ્લેકલિસ્ટમાં નાખી દીધા હે.
હા હા. એ એવું નથી બેન, મારે શું છે, એક ફરિયાદ મારી માથે થઈ હતી ને, એટલે એક બાઈ છે એને ખોટી ફરિયાદ કરી હતી, સમજી ગયા?
હા, ઈ અમારી કા?
ઈ આમાં એવું હોય ને, પૈસા માટે ઓલા સોનાના સેન પહેરીને આવું બધું કરી, એટલે એમ કે આની પાસે પૈસા નીકળશે.
હા હા હા.
હા, એટલે એમાં અત્યારે હાલ પોલીસના.
તો એક વાત કહું તમને, હવે તમે વિડીયો મૂકો ને તે પછી તો એને ઓલું બધું જે ખેલ નતો કરતો,
હા, શેનો ખેલ કરતો હતો?
આ એનો દોસ્તારને ઘરે લઈ આવતો, નંબર આપતો.
એટલે તમારે ઓલા કઈક 4-5 વખત તમને ક્યાંક બીજે પૈણાવી દીધા ને પૈસા લીધા ઈ બેન ને?
હા હા હા, મન આ રસિકભાઈ નથી લેલું કેસ બધાય.
આ રામોદમાં.
હા, એની ભાણકી કાજલ હવે.
હા હા હા, યાદ આવી ગયો. હા હા
હા, આવ્યું યાદ. એટલે મારી વાત સાંભળો, મારા પપ્પા બોલતા નથી હજી, હે.
હા.
તો આવડો આ મને રાતે એમ કે છે, ઈ કે ધમકી મારે છે, ગાયરું દે મને, કે તું આમનામ વઈ જા, ઈ કે
ક્યાં વહી ગયા?
એમનેમ વઈ જા, છૂટું નથી કરવું મને કે.
હા
તો હું તમને શું કઉ છું ખબર છે, તમારે હારા કોઈ કોન્ટેક હોય ને, હે, તો તમે આમાં એવું છે, કેટલા દી થયા ઘરે નથી આવ્યો કહી દઉં તમને.
હા હા હા
આપણે હાઈતમ આઠમની આઠમ નહોતી, સવારનો વહી ગયો છે, હજી ઘરે નથી આવ્યો.
હા
અને પાછો ઓલું ગણપતિનું ક્યારે હતું વિસર્જનનું આગલે દી, અડધી કલાક આવીને વહી ગયો છે, ઘરે નથી આવ્યો હજી.
હા.
હે, હવે એટલા દી આવે છે ને અડધી કલાક આવીને બાંધીને વયો જઈશ.
બરાબર બરાબર.
અને આપણે હાઈતમ આઠમ ઉપર છોકરીએ કપડાં પહેર્યા હતા ને, તો જેમ ફાવે એમ છોકરીને ટચ કરતો હતો.
બરાબર.
હવે તમને સાચું કહું, હું તમને કહી દઉં ને, લોન લીધી હે ને, તો એ લોકો એને ઘરે ગોતા ગોતતા આવ્યા હતા,
હા,
તો ઘરે જ નથી આવતો.
એમાં શું બેન કે ઈ તમારે થોડુંક એના માટે કરવું પડશે કે એને થોડુંક હવે એમાં શું છે કે હવે આટલા એ આટલા હાલે એમ છે કે નથી હાલે એમ તમારું ઘર?
અને હા હા, તમને કહી દઉં, મારા ખોડિયાલમાં ના, હા, આની એરે ઘર હાલે એમ નથી,
બરાબર છે. તો હું આપની સેવા કરી શકું?
સમજી ગયા તમે? હા, હવે તમે એક કામ કરો, હવે છે ને તમે ક્યાંય ઠેકાણું હોય ને તો મને બહાર પાડી દ્યો, મારે ક્યાંય અવરી લાઈન નથી. મારે તમારી ઉપર વિશ્વાસ શું કામ બેઠો છે ખબર છે?
હમ.
આપણે અમારા મેવાસા ગામ નો રહ્યું, ત્યાં ઈ બિચારા બે ત્રણ ભાઈ રહ્યા ને તમારા રોજ વિડિયા જોવે હે.
હા હા.
એટલે મને કે ઈ માણા રેડી હે, કે તમે કે એક કામ કરો, ઈ મનસુખભાઈ કયો પાર પાડી દે કે તમને કે બિચારા કે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એટલે આપણે ક્યાંક સારું પાત્ર હોય તો તમારે લગ્નનું ગોઠવવું છે ને?
હા હા, અને આપણે આની એરે છૂટું હું કેમ કરવું છે ખબર છે?
હા,
હે, આપણે છે ને આની એરે મારું પાછું ઘરેણું ક્યાં દીધું હે?
બરાબર.
હા, એટલે ઈ મને અત્યારે ધમકી હું મારે છે ખબર છે?
હા,
મને કે બીજીએ ક્યાંય ઘર કર્યું ને તો માન નાખું કે. બોલો.
એમાં શું છે કે ઈ અત્યારે ઘરે રહેતોય નથી, તો મતલબ ઈ અત્યારે ક્યાં છે તો?
હા, કાંઈ ખબર નથી. કાલે હાંજે કેવું કર્યું છે ખબર છે?
હા
કાલ હાંજે 5 વાગે ફોન આવ્યો. હા, પેલા 5 વાગે મને કે છે હું ગોંડલ છું ઈ કે.
હા હા
પછી મને કે હું હાંજે આવું છું ઈ કે. હાંજે ફોન નો હાંજે નો આવ્યો તો રાતે મેં 1 વાગે ફોન કર્યો તો મને કે છે ઈ કે ચ ઉપર ગાયર બોલ્યો.
હા હા.
બોલો. અને પરમ દી હું કે ખબર છે મને?
હમ.
ઈ કે હું કાલ સવારે આવવાનો છું ઈ કે, અને આવતો જ નથી.
બરાબર.
આ શું છે કહી દઉં તમને, મને માનસિક ત્રાસ આપે, સમજ્યા તમે?
હમ હમ
હા, અને અને એને એને શું કરવું છે ખબર છે કે આવડી હશે ને જો રહેવું હોય ને મને કે તો સમાધાન કરી નાખ, ને ન રહેવું હોય ને તો આમને વહી જાય કે મને કે.
હમ.
અને વહી જા ને જો બીજે ઘર કર્યું ને તો ઈ કે માન નાખું મને કે.
કાંઈ વાંધો ના.
બોલો.
અત્યારે તમારે બાળકોમાં શું છે?
આપણે એક રિયા.
એક દીકરી છે.
હા, ઈ તો તમને બહુ યાદ કરે છે. મને કે છે ઈ કે મૂક્યું ની સારું કર્યું, અત્યારે મને કહેતી હતી.
હમ. તમારી દીકરી કેવડી છે?
હા, મારે 8 વર્ષની, આઠમું બેઠું 5મા મહિનામાં.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એને ભણાવજો.
હા,
એને ભણવાનું ચાલુ છે?
ભણવા, અરે ના ના, છોકરી બી ગઈ છે હમણાં હાવ હાર આવ્યા થાય તમે ઠમ પેલા.
હા.
તો હું રસોઈ કરું છું બપોરે અને છોકરીને તેડવા ગયા તો રિયાન કે છે ઈ કે તાર માને મારી નાખ દઉં ઈ કે.
હવે મારી વાત સાંભળો, આમાં શું છે કાજલબેન, ઈ દારૂ બારૂ પીએ છે તમારા ઘરવાળો?
હા હા,
નહીં,
દારૂ પીવે છે, બધું ખાય છે. મેં તમને તે દિવસે નહોતું કીધું?
મટન બટન બધું ખાય?
બધુંય ખાય છે. તમને કહી દઉં ક્યાં કી હોટલે ખાતો તો એકવાર કહી દઉં તમને. આપણે અહીંયા હુડકો ચોકડી નો રહ્યું, હુડકો ચોકડી અમારી, એ ન્યા હોતન ખાતો તો ને એકવાર અહીંયા રેસકોર્સ પાસે ખાતો તો.
હા. એમ નહીં, મારું એમ કહેવાનું છે કે હવે તમારે હું આ કેટલા 5 6 7 ઘર કર્યા હતા ને, કેટલા કર્યા હતા મને યાદ નથી રહ્યું.
હા હા, એ 6-7 વાર થયું છે. હા, મારા બાપાએ કર્યું છે બધું આ ખેલ.
હવે મારી વાત સાંભળો. પણ હવે તમે છે ને ઈ કંઈક પણ સ્થાયી થઈ જાવ ને બેન.
હા
હવે એમાં શું છે કે જ્યાં કોઈ પણ ગમે એટલા ઘર કરશો, ઘર કરવાથી જિંદગી જાતી નથી.
હા, નથી.
જીવનની અંદર વિચારશ્રેણીથી જિંદગી જશે.
હા, તમને કહી દઉં મારું શું થયું છે કહી દઉં તમને.
હમ
એ મેં તમને કીધું તું ને કે તેથી તમે ઓલા પડાળિયાના બીજા બધા ભાઈ રહ્યા ને મામાના, એને તમે પૂછી લેજો.
હમ.
આમાં એવું છે, ઓલી આ સેજુના લગ્ન ન કર્યા, મારી બેન નાની,
સેજુ હું બેન નો ઓળખતો હું.
મારી બેન રહીને નાની, એના લગ્ન કર્યા રાયતો રાત. શું કર્યું ખબર છે? હાર્દિક એને મારવા દોડ્યો ને મારા પપ્પા ગાયરું દેતા હતા.
હા.
હવે એ વિચાર કરો, આ દીકરીઓના પૈસા ખાય, આ છોકરીને 5 લાખ નથી ખાઈ ગયા મારા પપ્પા, છોકરીને પૈસા ન મૂક્યા.
એ અમુક એવા હોય, નકર તમને કહું એમાં કઈ ઘટે નહીં.
હા હા
એ તો આ તમારા પપ્પાનો સ્વભાવ એવો છે એટલે એ ખાધા હોય, બાકી નકર તો શું છે કે આજે દીકરીને તો મદદ કરે એવું કઈ છે નહીં.
હા હા.
પણ હવે
અરે મદદ હું હમણાં રાતે 1 વાગે ગઈ હતી હું. આ આજ સોમવાર છે ને, કાલે 16 દિવસ થાય.
હા,
ઓલા ઓલા નહીં ને ઓલા મંગળવાર રાતે 1 વાગે મેં ડેલી ખખડાવી.
તમારા પપ્પાની ક્યાં રહે છે?
મારા પપ્પા આપણે મારા ઘરની આગળ આમ 10 મિનિટ થઈ.
ઠીક ઠીક ઠીક.
એ જો તમને કહું, ગોંડલ ચોકડીએથી હુડકો ચોકડી આવો ને તમે, એટલે વચારે ઓલું લિજ્જત પાપડ ક્યાં આવે છે મોટું કાચનું, હા તે એની આ બાજુ મારા પપ્પા રીએ છે.
હા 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 હા.
અને
એ નહીં, ન્યા બેન એવું લાગે તો તમે મહિલા પોલીસમાં અરજી આપી દો ને, એટલે એ તો એને બોલાવીને.
બધું કરી લીધું. એક તો અહીં પૈસા નથી અને 200 રૂપિયા ભાડું. 8 વાર જઈ એવી પોલીસ સ્ટેશન, મહિલા પોલીસમાં.
હા, એ પછી આ રોજનું થાય ને એટલે પોલીસ પછી હું થાકી જાય, કેમ કે એકાદી બનાવ છે ને એકાદી વાર હોય, તમે રોજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો એટલે પોલીસ તમારાથી ત્રાહિમામ પોકારે.
અરે હા હા હા, તો તેથી તમે નતું કીધું કે આ બધું પોલીસ વાળા કઈ ન કરી દે? તમે જ નતું કીધું આપડે તમને ફોટા પાડો.
પણ વાત બેન, કોઈ પણ સજ્જન માણસ હોય ને એનું સમાધાન ભૂલચૂકનું 1 થી 2 વાર હોય, પણ રોજ સમાધાન થાય ને એટલે તમારે એનો મતલબ પછી પોલીસે થાકી જાય, કોર્ટે થાકી જાય, કેમ કે પછી એને ખબર પડી ગઈ કે આ તો આ ટેવ વાળા છે.
હા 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 એમ.
હા, એટલે પછી હું પોલીસ તમારા ધ્યાન ન દે, કેમ કે એ સમાધાન એટલે એક વાર ભૂલ.
હા, અને તેથી તમને એમ કેતો હતો ને કે હું જોવડાવવા નથી જાતો.
હમ. હા
ત્યાં પરમદી મારા 2-3 દી પેલા ફોન આવ્યો.
હા
મને કે હું ચોટીલા, તમને આમાં રેકોર્ડિંગ હતા ને સંભળાવું લ્યો કયો.
હા હા
મને કે હું ચોટીલા ઈ કે શું ઈ કે, મેં બોલો હું ઈ કે જોવડાવવા ગયો છું. ઈ કે તમને એમ કેતો હતો ને હું જોવડાવવા નથી જતો.
હા
બોલો જો આવું તમારી ખોટું બોલ્યો.
હા હા હા.
હા, અને હમણાં તમને કહી દઉં, ખોટું ન લગાડતા, બાપ માનીને વાત કરું છું તમને. હમણાં આપણે હાઈતમ આઠમ પેલા આવ્યો હતો ને કાર્ય, તો કંઈક દવા લઈને આવ્યો, મને કે દવા પીને પી ન પીધી ને મારા મોઢા ઉપર ચા ઉલઈ રહ્યો હવારમાં. બોલો.
સારું, હવે થોડુંક એડજસ્ટ કરીને કંઈક થોડુંક સેટિંગ કરી નાખો એટલે પતી જાય. પણ હવે શું થાય?
એમ નહીં, પણ આમાં કોઈનો કોઈ મોટા કોઈ હા કાંઈ કોઈનો હાથ જ નથી. એના મમ્મી પપ્પાને મેં શું કીધું ખબર?
હમ
ફોન કર્યો હતો 4-5 દી પહેલા. મેં કીધું હાલો મારો વાંક છે ને, કે કા, મેં કીધું હાલો મારો વાંક છે તમે બધા મીટિંગ કરો હાલો.
હમ. હા,
તો ઈ કે તમે ક્યાં કઈથી તમારો વાંક છે? તો મેં તમે એક રીતે બધા મને મારો હો, તમે મને ગૈરું દ્યો હો, હે તો તમે આ કાલ સવાર મને કંઈક થઈ જાય, આ છોકરીનું શું થાય? મેં કીધું હે આ ટેન્શનમાં તમે માનશો મનસુખભાઈ, મને હવે કંઈક ધબકારા વધી ગયા.
માન લેજો.
મારું મોઢું તમે જોવો ને તો તમે એમ કે આ હું.
બેન, હવે મારું કહેવાનો મિનિંગ એ છે કે થોડુંક કંઈક સમજૂતી કરીને, કેમ કે આમાં શું છે કે હવે 8-10 ઘર કર્યા ને તો હવે તમારી હવે ભૂલ તમારી નીકળે, એનું કારણ છે કે
હા હમ. હા ભાઈ, મારો વાક નીકળે કે આ છોકરીનો વાક હશે?
હા, કઈ 8-8 ઘર સુધીમાં કોઈ સારો માણસ નહીં મળ્યો હોય.
અરે હારો માણાની વાત નથી, આ શું થયું છે કહી દઉં તમને.
હા
હે આપડા પહેલી વાર સંબંધ ન કર્યો મારું તો એને મારા પપ્પા એ ઊંધું કર્યું ન્યા, ઈ કેસમાં છોકરીનો વાક છે ઈ.
હા. આમાં તમે રહેજો એ પાછળ.
હાલો.
હા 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 બેન.
હા, પછી આ બીજી વાર કર્યું હતું ને પોપટપરામાં, હે ઈ છોકરો રાઈતે ધોકાનો તલવારો લઈને જાતો.
હમ.
બોલો.
વાત સાચી છે, પણ હવે વાત છે બેન, થોડુંક સ્થિર ગમનીય સ્થાયી થઈ જાવ એમ.
હા,
હું મારું કહેવાનો મિનિંગ એ છે કે એક એક
કોણ છે? હા રાખો માસી. હા ભલે ભલે રહ્યું. બાજુમાં બેન એસિડ પીધું, ગુજરી ગયા સર.
હા, એટલે એમાં શું છે, થોડુંક તમે એડજસ્ટ કરી અને થોડુંક કંઈક કરો.
હા
આમાં શું થાય કે આવી આવી મેટરથી માણસમાં થોડુંક ઓલું થાય.
હા હા હા
કેમ કે સમજણ છે ને એ બહુ અલગ વસ્તુ છે અને કોઈ પણ જગ્યાએ અહીંયા જ છે કે નહીં, બીજે ક્યાંય પણ કરશો તો તમે તમને અપક પડી જાવ, કોઈ માણસથી તમને ભાવ ઘટી જાય, એટલે ઈ લાંબુ હાલે નહીં.
હા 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 હા.
પ્રેમ નો ઘટવો જોઈએ તમારા ઘરની અંદર.
નહીં, એ કહી દઉં, મારું કેવું રેણી કેણી ખબર છે?
હવે તમારે હમ
આપણે કોઈનું સંભળાય નહીં અને જોયા વગર કોઈનું નામ ન લેવાય.
હમ હમ
અને આપણા ઘરમાં જે થયું હોય ને એ આપણા ઘરમાં જ બધું સમજૂતી કરવાની હોય, કોઈને કહેવાય નહીં, આમાં વધે. સમજી ગયા તમે?
હમ.
મને ભાઈ બધી ખબર પડે છે. આપણે ઓલા મારા દેવસી મામા ક્યાં રહીએ છે? આ બાજુ પ્લોટમાં.
હા
તે ત્યાં અમારા ઓલા બીજા સ્વામિનારાયણ બધા છે ને, અમારા પટેલ જ મામાની.
હા હા
ઈ હમણાં હું આવી હતી આપણે, તમે વિડીયો ક્યારે મૂક્યો?
હા
આ તી પેલા જ હું આવી હતી. મામીએ કીધું ઈ કે તાર મામાએ કીધું છે, ભલે ઈ છોકરીને આટલી વાર થયું ઈ કે અહીંયા આવતી રહી. જેમાં થયું હું ખબર તમને?
હા.
હે આ મારા પપ્પા મારા હગાવાલા કોઈ સંબંધ કરાવે ને તે મારા પપ્પા કોન્ટેક કરી મસ્કા મારી નંબર લઈ લે અને પછી હું કર ખબર છે?
હમ.
ઓલાને હરી કરે છે.
હા
ત્યાં રિયાન પપ્પા આપણે પાચોડા નો રહ્યું, કાંઈ વાંધો નતો.
હા.
મારા પપ્પા દુકાને આવ્યા, ઘરે નો આવ્યા.
હમ.
હા, એમ નહીં તો દીકરી આરે વ્યવહાર નથી રાખવો તો ન્યા હું આવવાની જરૂર હતી એને સુરત?
હા, બરાબર.
સમજી ગયા? તે મારા પપ્પાને આ બધા હગાવાલા અડધાવે મૂકી દીધા. ઓલી છોકરીને હોતન માર્યું, ઈ છોકરીએ શું વાતો વાકો તો કુંવારી હતી લ્યો.
હા હા
તો ઈ રી સેજુ નહીં મારી છે. અમારા રસિક મામા નો રહ્યા અમારા.
હા
તે હમણાં હું આવી હતી 15-20 દી ઉપર થયું.
હા
તે રસિક મામાએ કીધું મને કે ઈ કે કાડલી કે સેજુ ને સેજુ એ વાત થઈ છે ને એને એમ કીધું ઈ કે કાડલીનું બધું સાચું પડ્યું ઈ કે.
હા
એટલે મારા પપ્પાએ ઘર હું કામ ભંગવા ખબર છે?
હા.
એમાં આવતી એટલે મારા મમ્મીનો ખાટલો ગયો ને બહુ પૈસા ગયા, સમજી ગયા તમે?
હા.
એટલે એને એમ હતું કે આને આમ કરું ને તો પછી હજી અત્યારે મારા બાપે રાખીને બેઠો છે ગોંડલ.
હે.
મારા બાપ અત્યારે બીજી રાખીને બેઠો છે ગોંડલ.
હા
આપણે ઓલું ક્યાં આપણે વછેડાનો વાડો ક્યાં હે?
હા
ત્યાં અમારા બીજા અમારા બાપુજીના છોકરાની રહ્યા ને યાર્ડમાં છે, સમજી ગયા?
હા.
એ મને કીધું ઈ કે કાટલી ફોન આવ્યો મને કે તાર પપ્પા લઈને બેઠા છે ઈ કે. મેં મારા મમ્મીએ કીધું તું મને કે એને પહેલેથી આ ધંધા કરે જ છે.
બોલો.
કાંઈ વાંધો નહીં. તમે તમારા પૂરતી વાત કરો, કેમ કે એનું કારણ છે કે આવું તો બધું.
હા, પણ એમ નહીં, તમને એમ થાય ને કે આ દીકરીને એટલી વાર થયું, એ મારે અવરી લાઈન નથી કે માનશો તમે? લ્યો,
વાત સાચી છે, પણ હવે કાજલબેન વાત એ કે આનું સોલ્યુશન શું એમ? સોલ્યુશન ક્યાં છે?
સોલ્યુશન શું છે ખબર છે? હે, આને ઈ એમ કે છે હું જેમ કહું ને એમ કરવાનું. ઈ મહિને મહિને બબે મહિને ઘરે આવે છે, આમાં કેમ મારે ઘર રાખવું?
બરાબર.
કયો તો. હા,
ઈ આ છોકરો છે એ ક્યાં ગામનો છે?
મેવાસા.
મેવાસા.
તે આ વિડીયો મૂકવાનું કીધું એને ગામ વાળાએ તો કીધું મને,
હા હા
નકર તમારું મને કઈ ખબર જ નહોતી કે તમે આ રામોદ રહ્યો છો ને આવી રીતના વિડીયો. મને મેવાસાના અમારા પટેલના ભાઈ રહ્યા ને, તે એને મને વાત કરી કે તું મનસુખભાઈ તમે કાજલ કે ફોન કરો ને એમાં નંબર હોતો ને આવશે ઈ.
હા. એમાં કાજલબેન આમાં શું હોય કે બધી સ્ત્રી ખરાબ હોતી નથી અને બધા સજ્જન પણ હોતા નથી.
હા હા હા
હા, અને આવું બધું એટલે આમાં હું અત્યારે તમારે આજે ફરિયાદ કરી હતી ને, જે ઓલી બાઈ છે જામનગરની,
હા હા હા,
એને મારી માથે આવી ખોટી ફરિયાદ કરી, એટલે મતલબ પૈસા માટે એમ. અને એ બધા,
પૈસા માટે ને એમ કેમ કરીને ફસાવવું એમ.
હા, એટલે એની માથે તો પોલીસે ફરિયાદ પણ લઈ લીધી.
હા, લે.
એની ઉપર હની ટ્રેપની ફરિયાદ લઈ લીધી, એટ્રોસિટી લઈ લીધી. પણ હવે શું છે કે પૈસા માટે થઈને જે એક સ્ત્રી, મતલબ હું માણસને થોડુંક ઓલું થાય કે લીલાવા હુકું બરે એમ માણસ છે ને એને થોડુંક આમ ઓલું લાગે, પણ હવે ઈ કરવાથી કાંઈ એને મહાન ન બને માણસથી, એની પોતાની ઘટે શું થાય?
હા, હમ, હા હા. એ આમાં એવું છે, આપણે ક્યારેક છે ને આપણે ખાડો કોક કાચો ખોદી ને તો આપણે જ પડી ક્યારેક.
એટલે હું આવી ફરિયાદો કરીને એટલે મતલબ હું પૈસા લેવા માટે થઈને આવું બધું ચીટિંગ કરતા હોય.
હા હા હા, એવી રીતના. અને મારે ના, મારે એવું કઈ છે નહીં. હું તમારા બાપુજી પાસે બે વાર આવી હતી, તમે વિડીયો ન મૂક્યો તે તમારા બાપુજી પાસે બે વાર આવી હતી.
હા
ઓલો આ બાજુ ઓલી કેબિન ક્યાં છે ગલ્લો, આ ત્યાંથી અમે મેન રિયાઈ સોડા લીધી, પછી તમારા બાપુજી બેઠા હતા ત્યાં ઓસરીમાં.
હા. મારી હોટલે ગયા છે, હોટલે ગયા છે.
હે, અરે ના ના, આપણે અંદર તમારું ઓલું જુ મકાન ક્યાં છે બધું આ બાજુ?
તો મારા મકાન. હા હા.
તમારા બાપુજી બેઠા હતા અને અંકિતભાઈ ના નંબર આપ્યા હોતા મને, ઘરે જ ગઈ હતી હું.
ઠીક ઠીક ઠીક. હા હા.
હા, તે તમારે બે ઠેકાણ મકાન છે ન્યા?
ના ના, એક ઠેકાણ મકાન છે, પછી મારી હોટલ છે એવું છે, અને આપણે આશ્રમ છે.
તો ના, ઈ હોટલ નહોતી, હોટલ નહોતી, આ તો તમારું ઘર હતું.
ત્યાં અમારા.
તમારે કંઈક બે, તમારો ને મારા ભાભીનો ફોટો હતો ને છે ને ઘરે?
હા હા હા.
આ તે ઘરે જ ગઈ હતી હું.
મારી બાઈ હારે મારો ફોટો રાખ્યો હોય ને.
હે,
તમારી ઘરવાળી હારે મારો ફોટો રાખ્યો છે.
આ પણ એટલે જ મેં તમને પ્રૂફ હું કામ દીધું કે એટલે જ મેં તમે એમ કીધું હોટલ, એટલે મેં કીધું હોટલ નહોતી, ઘર હતું, મંદિર હોતન છે ને આમ અંદર આવતા જમણી સાઈડ જવાનું ને પછી ઓસરી ને રૂમ ને આ બાજુ રસોડું ને, હા ત્યાં ઈ મકાન હતું.
હા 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 હા.
હા,
ઈ રોડ ઉપર પછી મારે આશ્રમ આવ્યો, સંત રોહિદાસ આશ્રમ, ત્યાં અનાથ માણસો રહે છે.
એવું છે, ઈ નથી ખબર કાંઈ મને.
હા, અને ગૌશાળા છે.
હા હા હા.
હા, ત્યાં ગાયું ને એવું બધું સેવા સાકરી કરે. પણ આ સેવા પૂજા કરો ને બેન તોય પાડી દે.
ઈ કે દેવસી મામા.
કેમ કે આ રૂપિયા હાટું થઈને માણસે છે ને પોતે પોતાની મર્યાદા મૂકી દીધી છે.
હા હા. હું કે અને મારે તો તમને કહી દઉં, તમને કહી દઉં, આ પહેલી વાર છૂટું કર્યું ન્યા અને આ રિયાન પપ્પાએ છૂટું કર્યું ને બે બધું થઈને 8 લાખ થયા ને એ મારી પાસે કાંઈ છે નહીં, બધું મારા પપ્પા પાસે છે. બોલો.
કાંઈ વાંધો નહીં બેન, હવે એમાં છે ને તમને એવું સારું ઠેકાણું હશે તો અમારા મિત્ર સર્કલ કંઈક ઓળખીતા હશે ને ત્યાં તમારું ગોઠવાવી દેશું અને થઈ જશે.
હા હા હા
બરાબર. પટેલ સમાજમાં જ છે, એક છોકરો છે.
હા હા
હા, અને એને ઘરની ખેતી છે, સારું છે. હું એમની હારે વાત કરી લઉં અને ચોખવટ.
હા
પણ પછી આ અમે ગોઠવું ને કાર્યકરો જે વાત કરે પછી ન્યાય વાંધો પડ્યો, ન્યાય આમ થયું ને તેમ થયું ને એવું કાંઈ નહીં હોય.
હા
જે કોઈ પણ જગ્યાએ ગોઠવશો તો બેન ઘર હકાલવા માટે ખેતી હોય તો એના ખેતી કામ કરવું પડે, આ તે ઘરે રાંધી દેવું.
હા. બધુંય કરવું પડે, ગઈઢા હોય સેવા કરવી પડે.
હા હા, એટલે એ બધી વસ્તુમાં પછી શું થાય કે હવે 8 8 10 10 ઘર થાય પછી તોય આપણે સ્થિર ન થાય.
હમ.
એટલે જગત છે ને ઈ આમાં વાળાનો વાંક નહીં કાઢે હો.
આપ નહીં કીએ. હા.
હા, કેમ કે તમે સમજી ગયા, કેમ કે કોઈ પણ વસ્તુમાં જો અમે મારું ઘર હું બાંધ્યું છે તો મારા ઘરે હું ઘઉં ચોખા ખાવાનું ખીચડી છોકરા બધું છે, તો હું તકલીફ નહીં પડે?
હમ.
ન પડતી હોય
પડતી જ હોય, પણ અમારે આને શું છે કહી દઉં તમને.
તો ઈ. હા,
આ અત્યાર પાછું હમણાં એક દી મને કેસ તાર બાપુ પર કેસ કરી મને કેસ.
ઈ બધું એવું તો બધું હાલ્યા કરે. એમાં કેસ કબેડા કરે.
હા હા
જો મારે સાંભળો, હવે ઈ જે જેના સ્વભાવ હોય ને ઈ નો સુધરે.
હા હા.
બાર ગામમાં તો બોલી બદલે.
એટલે નથી સુધરે એમ નથી, મેં તમને તે દી જ નહોતું કીધું, આ સુધરે એમ નથી.
બાર ગામમાં તો બોલી બદલે, જેને સરોવર બદલી જાય શાખા, ગઢપણમાં જેના મોવાળાના કલર બદલે, પણ જેના જાત લખણ હોય ને ઈ નો બદલે લાખા.
હા હા હા. ઓલું કેતા વાંદરો ગઈઢો થાય બુલેટ મારતા ન ભૂલે, આઈના જેવું.
એટલે ઈ જે જેનો સ્વભાવ બેન, સારા માણસ હોય ને ઈ વખાણ કરતા હોય તો દુરીજન હોય રાજી થતા હોય.
હા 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 હા. હજી તમને કહી દઉં, આ મારી એરા બધું બનાવ બન્યો ને હજી અમારા ગોંડલામાં પપ્પાનું પાડોશ રહ્યા ને, એ બધાય હું જાઉં ને એટલે બધાય મને ઘરે લઈ જઈશે, ચા પાણી પાઈશે, મને કે તાર પપ્પા જેવા હે, એટલે કેને કેવું ઈ કે.
હા,
લ્યો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, જે હોય તે. પણ હવે આપણા ઘરનો પરિવાર છે.
હા. કે આપડે આ દેવસી મામા નો રહ્યા, તે દેવસી મામા ને એના પપ્પા ને લગભગ 35-40 વર્ષ થયા, એ બે વાંધો જ છે.
હા હા, હોય હવે. પણ હવે એમાં એવું છે કે બેન, હવે જેને આપણે જન્મ દીધો એને નબળા પાડે કઈ આપણે હવે સારા નથી લાગવાના.
હમ.
તમે સમજ્યા કે વાત? પણ હવે વાત ઈ છે,
પણ તમે સમજો એમ નહીં. હા
હવે તમે આખી વાત, હવે કોઈની માં ડાકણ હોય તો એના છોકરા એને કે મારી માં ડાકણ છે કે નો કહે?
હા હા હા.
કે ઘરની માને કોઈ ડાકણ કહે
નહીં.
નહીં. એમ હવે તમારો બાપ છે, હવે એને નબળો પાડશો તો એનાથી કઈ તમે મહાન બનશો નહીં, કેમ કે ટીકા આપણી જ થવાની.
હમ. હા
જગત છે ને ટીકા આપણી જ કરશે.
હા.
હા, જે લોટાનો તલવારું બનાવે ને ઈ તલવાર એને ને નહીં માર નાખે.
હા, એ તો હા, સાચી વાત છે.
બંદૂક બનાવનાર વ્યક્તિ હોય, હથિયાર ઘડનાર વ્યક્તિ હોય, એ હથિયાર એને ન લાગે એવું ન હોય, એને લાગી જાય.
હા હા હા
એમ આ બધી વસ્તુમાં સમજણ ફેર છે, થોડુંક એમાં સુધારો લેવાનો, બને ત્યાં સુધી હારા માણાનો સંગ કરવાનો, સારા માણા ભેગા બેહો, એટલે તમારી વિચારશ્રેણી છે ઈ મહાન હોવી જોઈએ.
હા હા
માણસ કોઈ જિંદગીમાં ખરાબ નથી, ખરાબ છે ને વિચાર.
હા ભાઈ.
ખરાબ જીવન ક્યારે થાય કે જેનો વિચાર ખરાબ થાય, પછી આ શરીરમાંથી એવા વિચારના વાયુ ઉત્તેજિત થાય ખરાબ.
હમ. હા
હા, એટલે આપણે સારા માણા ભેગું બેહવાનું, સારા માણાનો સંગ કરવાનો, કોલસાનો સંગ નહીં કરવાનો, નકર કાળા થાઓ.
હમ. હા. એ તમે કહી દઉં તમને, મારો શું છે ખબર નથી, ન હોય ને તો હું પાણી પીને અને એક પડીકું ખાઈને પાણી પીને હુઈ જાઉં. અને કોઈનું નામ નહીં લેવાનું અને કોઈનો વિશ્વાસ નહીં કરવાનો, કોઈની ગાડીમાં હું ન બેહું તો માનશો?
કાંઈ વાંધો નહીં, અમારી તો બેન ફરજ બને છે કે તમે અમને ફોન કરો.
એટલે સમજાવવાનું. હા.
એટલે અમારે તમને સારી સાચી સલાહ દેવી જરૂરી છે.
રિયાલું કઈ તમારો દીકરો પંખો કરતો મને ચક્કર આવે છે.
હા, એટલે એમાં થોડુંક કાંઈ વાંધો નહીં.
હા
હવે થોડુંક એવું હશે તો તમારા ઘરવાળાને ફોન કોઈને કરવો છે, કોઈને કેવું છે તો કેવડાવી દો, અને તમારું થાય તે કે ખાલી તમારા ગોઠવણ પૂરતો જ ફોન કર્યો છે.
હા. ના ના ના, મેં તમને ફોન એટલે કર્યો, મને અંકિતભાઈ એમ કીધું પાછો વિડીયો મૂકવો છે ઈ કે, મેં કીધું તો મૂકી દે પાછો વિડીયો.
કાંઈ વાંધો નહીં. એટલે મતલબ તમારે અત્યારે સારું ઘર ગોતવા માટે આ મને ફોન કર્યો છે ને?
એટલે તમને વિશ્વાસ આવે તો ભલે, નકર વિડીયો મૂકી દ્યો કે જો હજી આ હેને હેરાન કરે છે.
હા, જો મારે સાંભળો, ઈ વિડીયો અત્યારે અપલોડ કરી દઉં છું અને તમારી મંજૂરી છે ને ઓડિયો મૂકવામાં?
હા. એટલે અત્યારે તો આપણે આ રેકોર્ડિંગ થયું ઈ મૂકવાનું કયો છો તમે?
હા હા, અત્યારે જે વાત કરી મૂકવાની ઈચ્છા છે ને તમારી?
હા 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 હા. અને જો શેરી વાળા મને માર્યું છે.
શેરીવાળા?
શેરી વાળા અમારે અત્યારે હું રહું છું ને પ્રકાશના ઘરમાં, તો આજુબાજુ વાળાએ મને માર્યું છે, આવડે એવું કર્યું ને એટલે.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. પણ હવે થોડુંક છે ને સ્વભાવમાં ફેરફાર કરી નાખજો બેન હો.
હા.
થોડુંક એમાં થોડુંક જીવનમાં ફેરફાર કરી નાખો.
અરે સ્વભાવમાં ફેરફાર એટલે જો હું છે ને 500 રૂપિયા દે ને એમાં રોડવી લઉં છું, ઈ કે હું માની જાઉં છું, પણ ઉપર જતા ઈ મને શું કે ખબર છે કે માનસિક બીમારી છે, બધાને એમ કહે છે આ.
હા હા, એ તો એવું બધું હોય કદાચ, અને માનસિક બીમાર જેવી કદાચ આમ નીંદર ન આવતી હોય કે એવી કઈ તકલીફ હોય તો પ્રકાશ મોઢામાં બતાવી દ્યો, સિવિલમાં બતાવી દ્યો.
હા. ના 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 ના. હા હા. માનસિક બીમારી હોય તો તમને
કદાચ ઇન કેસ, મને નથી ખબર બેન, અમે કોઈને ઓળખતા નથી હોતા, પણ ઇન કેસ કોઈ તકલીફ હોય મગજની તો પણ દવા લઈ લેવાની કે જેથી કરીને આપણું ઘર પરિવાર હાલવા માંડે.
હા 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 હા. અને બાજુવાળા આ શેરીવાળા શું કામ માર્યું ખબર છે? એનો વાંક નથી, સમજ્યા તમે?
હા હા
હવે આમાં એવું થયું છે, અને લોન લીધી છે 2019માં, તો આને બધાય આ ઘરે નથી આવતો અને લોન આજે એને લોન લીધી હતી, નંબર દીધા હતા ને ઈ કાર્ડ એને બંધ કરી દીધું છે.
હા હા
તો ઈ લોકો ઘરે આવ્યા હતા ને તો શેરીવાળા બધા જોતા હતા, એટલે બધા ગલ્લાવાળા ભાઈએ પૂછ્યું ઈ કે પ્રકાશભાઈ આ કોણ છે?
હા હા
તો આ હું બોલ્યો ખબર છે? કે મારું કોક નથી, કે એને કોક મળવા આવે છે.
અને હા, અને તમને એક વાત કહું, ખોટું ન લગાડતા, અમે કોર્ટમાં લગ્ન 2023માં કર્યા હતા, સમજી ગયા?
હા હા.
તો મને કઈ ખબર નહીં ને મને એમ કીધું ઈ કે જેતપુરી કે રિયાને દત્તક લેવી ને તો લગ્ન કરવા પડશે કોર્ટમાં. તો કઈ તારીખ નાખીશ કહું? 2017 ઓલો સાલ
હા
2017ની સાલ નાખીશ, હજી રિયાનો 18માં તો જન્મ થયો છે.
હા, ઈ તો તમારે
બોલો. એમ નહીં તો એમ નથી, તો હું તમને એમ કઉ છું કે આવી રીતના ખોટી તારીખ નાખે તો ઈ કોઈ તારીખ હું અને ઓલું હોતન સાલ, તો ઈ હાલે કોઈ દી?
અટાણે બેન પૈસા દ્યો એટલે બધું હાલે છે. રૂપિયા હોય ને તો જેના ઘરે ડિસ્કાય થાય છે ને રૂપિયા ન હોય બિચારા ભૂખે મરે છે.
હા, સમજાઈ ગયું, એટલે બધું કર.
રૂપિયા હોય તો નાણા નાથા લાલ ને નાણા વગરનો નાથિયો.
હા, એના જેવું, હા સમજી ગઈ.
એટલે એ બધું અત્યારે રૂપિયા દેતા બધું થાય. પણ કાજલબેન થોડુંક એમાં એડજસ્ટ કરજો, પછી એવું ઠેકાણું સારું હશે ને તો હું તમને રિંગ કરાવડાવીને તમારું ક્યાંક સારું ગોઠવાવી દેશું હો.
હા હા
પણ હવે ઘર બાંધી લેજો.
હા. અરે બાપા, મારે આની હારે 6 વર્ષથી આ સહન કરું છું. હજી આઠમ ને મેં શું સમજાવ્યા ખબર?
હા
હવારે અમે બે હવારે ચા પીતા હતા ને મેં કીધું ઉભા રહ્યો, તમારે ઘર આખું છે ને મારે તો આખું, ચાલો તો તમે હે ને આ ધંધો મૂકી દયો આઈસરનો, તમને લાદી ચોંટાડતા આવડે હે ને, તમે કયો એટલા વાગ્યામાં ટિફિન ને તમે કયો એ રસોઈ તમને ટિફિનમાં બધું રસોઈ કરીને તમને ટિફિનમાં ભરી દઉં.
હા હા.
અને હાંજે મારો નિયમ ખબર છે, હાંજે ઘરે આવે ને તો આપણે આવતા હોય કઈ ન કહેવાય કે તમે મને આ લઈ દ્યો ને તમે મને આમ કરતા નથી. હાંજે માણા જણ ઘરે આવે એને ચા પાણી પાય, નાય અને પછી આ ફ્રેશ થાય, હાંજે જમી લઈ પછી આપણે એને જી વાત કરવી ને કરાય. પણ આનામાં જ કઈ નથી, એટલે મારે શું કરવું કયો તમે હાલ.
કાંઈ વાંધો નહીં બેન, ઉપાધિ કરો માં, નસીબમાં હશે મળી જાય.
હા હા હા
આમ છે પારકા સુખ દેખે બેની ઓરતા ન કરીએ બેન, માંડ્યા હોય તો મળે.
હા. અને અમારે તમને કહી દઉં, તમે એમાં નહીં માનો, પણ મારે આપણે જન્માક્ષર રહી ને એ મેં 2011માં કઢવી હતી ને એને એક આ જીવ આ જેટલી વાર આ થયું ને બધું થયું છે ને એ બધું સાચું પડ્યું છે, માનશો તમે?
હમ.
હા, અને હું છે ને કેવી ખબર, કોઈનો વદાડ ન કરવું, આપણી પાસે હોય ને તો જ લેવાનું, લઈ દઈએ ને તો જ લેવાનું.
હા ઓકે, કાંઈ વાંધો નહીં બેન.
હા
હવે તમે છે ને મને તમારો ફોટો ને એવું મોકલી દો આમાં.
હા, તો બે નો મોકલું ને મારો ને પ્રકાશ નો?
તમારે બીજું ગોઠવવું હોય તો એનો ફોટો ક્યાં મોકલવાનો રહ્યો?
તો મારે એક નો મૂકું.
હા, તમારો એકનો મૂકી દો અને તમારી એક દીકરી છે રિયા, અને ક્યાંય સારું ઠેકાણું હોય તો આપણે તમારું ગોઠવાવી દેશું.
હા
અને બને ત્યાં સુધી જો હાલતું હોય તો હકાલવાની ટ્રાય કરજો, કેમ કે આ દીકરી કોને આપણે આ ભાઈની છે કોની છે?
હા હા. ના ના, આપડે સુરત કર્યું તું, આ પાચવડાના રાજકોટમાં.
ઠીક ઠીક ઠીક, એટલે મતલબ આ દીકરી એની નથી ને આ છે તેની હારે અત્યારે ઘરમાં?
હા. નહીં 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 નહીં.
હા બસ બસ બસ. ત્યાંથી જે કઈ સુરત વાળા હતા એનાથી જ છૂટું થઈ ગયું ને?
હા, ત્યાંથી છૂટું થઈ ગયું છે.
આ તમે કેટલા કુલ કેટલા ઘર કર્યા તમે?
આ આઠ વાર, આઠ આની વાર, આની આઠમી વાર છે.
આઠમી વાર. હા, પણ કાંઈ વાંધો નહીં, પણ હવે ઘર બદલે નહીં એવું થોડું કરજો.
હા હા, અને આપડે બધું જ્યાં સંબંધ કરીને બધું કહી દેવાનું, પછી એને આમ મગજમાં બેહે તો કરે, નકર કઈ નહીં.
હો. કાંઈ વાંધો નહીં, મારી પાસે છે બેન એક બે ઠેકાણા પટેલના છે અને વ્યવસ્થિત છે, પણ ગરીબ માણસ છે અને ખેતી બેતી ને બધું છે, માપે મેળે, કાંઈ વાંધો નહીં આવે, બહુ સારા ઘર છે.
હા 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 હા.
કેમ કે બહુ રૂપિયા વાળા પોઈન્ટ છો ત્યાં તમને સ્વીકારશે નહીં હવે.
સ્વીકારશે નહીં ને પાછું એમાં એવું થાય, આ દારૂ ની પીવે ને ખોટા હેરાન થાય, સમજી ગયા.
એ દારૂ તો બેન આ ગાડીઓમાં જાતા હોય ને, એટલે એ ડ્રાઈવરનો ધંધો હોય, એટલે ડ્રાઈવરના કામમાં તો શું છે કે આ રોડમાં રખડે એ બધા એવું કરતા હોય, બધા એવા ન હોય, સાદા માણસો હોય એવું ન કરતા હોય.
હા હા હા. હમ.
તમે સમજી ગયા? એટલે એ થઈ જશે, કાંઈ વાંધો નહીં.
હા
કાજલબેન, હવે મને તમારો ફોટો મોકલો ને આ ઓડિયો યુટ્યુબમાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા, તો તમારે મૂકવો છે કે હું કરું, મૂક દેવો છે?
હા હા હા, એટલે તમે મને ફોટા મોકલો બેન, તમારા ફોટા આમાં મોકલી દો.
હા હા, તો મારો ને રિયાનો મોકલું કે મારો એકનો જ મોકલું?
તમારો એકનો મોકલો.
હા, વાંધો નહીં, હાલો.
હા, દીકરીને મોકલવાનો છે, તમારો એકનો ફોટો મોકલી દો, 2 3 4 ફોટો મોકલી દો.
હા હા
ચાલો, અત્યારે હમણાં હમણાં યુટ્યુબમાં વાયરલ કરું છું હો.
હા, વાંધો નહીં, હાલો.
ભલે ભલે બેન, હાલો.
હા, હાલો, જય સરદાર.
જય સરદાર, જય સરદાર.